અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે ગુરુ નાનક જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે શીખ સમાજ સિંધી સમાજ દ્વારા ગુરુદ્વારા ખાતે ભજન કીર્તન સહિત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મહિલાઓએ બ્લડ ડોનેટ કરી અન્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ બની હતી અંકલેશ્વર ગુરુદ્વારા શીખ સમાજ અને સિંધી સમાજ દ્વારા ગુરુનાનક જયંતિના અનુસંધાને ગુરુદ્વારા ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું ગુરુદ્વારા ખાતે ભરૂચ જિલ્લામાંથી મોટી સંખ્યામાં શીખ સમાજ અને સિંધી સમાજ ઉપસ્થિત રહ્યો હતો અને ભજન કીર્તન અને મહાપ્રસાદીનો લાવો લીધો હતો ગુરુનાનક જયંતિની ઉજવણીના પાવન અવસરે ગુરુદ્વારા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચની રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં શીખ સમાજ અને સિંધી સમાજની મહિલાઓએ બ્લડ ડોનેટમાં ભારે ઉત્સાહ બતાવ્યો બ્લડ ડોનેટ કરી અન્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ બની હતી સાથે શીખ સમાજના આગેવાનોએ બ્લડ ડોનેટ કરી ગુરુનાનક જયંતિની શ્રદ્ધા ઉજવણી કરી હતી આ પાવન અવસરે અંકલેશ્વર ગુરુદ્વારા સમિતિના પ્રમુખ જસબીર સિંઘ હરેશ પુષ્કણા સહિત ભરૂચ જિલ્લા શીખ સમાજ અને સિંધી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વર ગુરુદ્વારા શીખ સમાજ પ્રમુખ આજ રોજ શીખ ધર્મના પહેલાં ગુરુ શ્રી ગુરુ નાનક દેવજીનું પ્રકાશ પૂર્વક એટલે કે જન્મ જન્મજયંતિ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક હર્ષો ઉલ્લાસથી અંકલેશ્વરની શીખ સમાજ સિંધી સમાજ અને અનેક સમાજના લોકો દ્વારા ઉજવવામાં આવી રહી છે શીખ ધર્મના પહેલા ગુરુ ગુરુ નાનક દેવજીએ ચાર ઉદાસી કરી આખા વિશ્વની યાત્રા કરી અને લોકોને ઉપદેશ આપ્યો કે બધા ખાડી મળીને રહે ભેદભાવ વગર ઉંચની ભેદભાવ વગર રહે અને ધર્મ પરિવર્તનને વેગ ના મળે તે પ્રત્યે ધ્યાન દોર્યું અને આજે તેમની જન્મજયંતિના ઉપલક્ષમાં શીખ સમાજ દ્વારા ગુરુ દ્વારામાં ભજન કીર્તન ચાલી રહ્યું છે અને બ્લડ ડોનેશન કેમ્પનું બી આયોજન કરવામાં આવ્યું છે અને બ્લડ ડોનેશન કેમ્પમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક મહિલાઓ શીખ સમાજની સિંધી સમાજની અને અને દરેક સમાજની મહિલાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક બ્લડ ડોનેટ કર્યું છે અને આપણે ગુરુ નાનક દેવજીએ બધાને એ જ શિખામણ આપી કે ઊંચ નીચનું ભેદભાવ નહીં રાખવું બધાને હળીમળીને રહેવું અને પોતાનું જીવન સારી રીતે વ્યતીત થાય એટલે કોઈ પણ ખરાબ કૃત્યો ન કરવા वाहे जी का खालसा वाहेगुरु जी की फतेह मैं भाविका मनोज कुमार सादीजा गुरुद्वारा साहब में अंकलेश्वर गुरुद्वारा साहब में गुरु नानक जयंती के उपलक्ष्य में प्रोग्राम मनाया जा रहा है उसमें ब्लड डोनेशन का भी कैंप लगा हुआ है वहाँ पे मैं बहुत सालों से सात आठ सालों से ब्लड डोनेट करती हूँ और बहुत ही अच्छा लगता है हमारे सिख समाज की महिलाएँ और सिंधी समाज की महिलाएँ बहुत आगे आकर ब्लड डोनेट करते हैं हमको बहुत ही अच्छा लगता है ब्लड डोनेट करके हमारी तरफ़ से किसी और का फ़ायदा होता है ये भी बहुत अच्छी बात है वाहगुरु जी का खालसा वाहू जी की फिर।